અમે તંબા ગામમાં રહી ઢાંગિયા.
હા.
હવે ખેતીવાડીનું કામ કરીએ. એટલે આ માહિતી તમને આપી તમારી તંબાવાળા ડૉક્ટરે, શ્રીવાળાએ, એટલે અમે આવ્યા.
દર્દી કોણ છે?
વિશાલ.
આ છોકરો?
હા.
શું થાય છે એને તકલીફમાં?
એને એ બોલ્યા રાખે, મોઢું પટપટાયા રાખે.
ક્યારથી થાય છે એને તકલીફ?
એને ભાદરવી સમાજ ગઈ ને ત્યારથી થયું.
બીજું શું શું થતું હતું?
બીજું દિન કાંઈ નથી, બસ એ જેમ હાલવા માંડે તો હાલ્યા કરે, એમ ફર્યા રાખે, આટા મારે.
ગાંડાવેડા કરે?
હા.
કેટલા મહિનાથી આવું કરતો હતો?
આ એ વધારે આ ભાદરવી એમાંથી જ થઈ ગયું એને.
બાદર એટલે કેટલા વખત?
આ એક મહિનો ને હવા મહિના જેવું થઈ ગયું, હવા મહિનો થયો.
રાતે સૂતો હતો કે સૂવે નહીં?
ના, રાતે એક અઠવાડિયું સૂતો જ નહોતો.
એ તોફાન કરે?
હા, તોફાન કરતો કંઈ કંઈ.
બાધાબાધી કરે, કંઈ મારે મારી કરી લે?
હા, એમ કંઈક બહુ ન મારામારી બહુ નથી કરી, એમ ખારો થતો હતો આપણે.
અહીંયા આપણે કેટલા દિવસ સારવાર આપી?
આપણે 24 કલાક થઈ.
કેટલો સુધારો લાગે છે 24 કલાકમાં?
સુધારો છે ઘણો.
કેટલા ટકા સુધારો છે? 50% થઈ ગયો હારો?
હા, એટલે થયો.
હે?
હા.
શું નામ છે તારું?
વિશાલ બામણ.
હા, ક્યાં રહે છો?
ઢાઢી.
શેના માટે લાવ્યા તને અહીંયા?
દવા કરાવ, બીમાર હતો એટલે.
હવે ઘરે જઈને ધમાલ નહીં કર ને?
ના.
હા, શાંતિથી રહીશ ને?
હા.
પાક્કું?
હા.
કે તોફાન કરીશ?
ના ના.
ડાયો ડુમરો થઈ ગયો હે? આવ્યા ત્યારે જે હતું એના કરતાં તો કેવી ધબધબાટીવાળો કેસ હતો. તમને સંતોષ અહીંયા બધી રીતે?
હા, સંતોષ.
હા?
હા, સંતોષ.
સ્ટાફ ટાઈમસર આવી જાય છે સારવાર માટે?
આવી જાય, આવી જાય. હા.
સાફ સફાઈ, ચોખ્ખાઈ બધું બરાબર છે?
હા, બરાબર છે.
તમને આટલી બધી તકલીફ હતી, ગરીબ માણસ છો, તોય અમે તમારી પાસેથી કોઈ ખોટા પૈસા પડાવવા પ્રયત્ન કર્યો હોય?
હા, ના ના, એવું નથી.
તમને કોઈ ખોટી સારવાર, તમને સલાહ સૂચન આપી હોય?
ના ના, એવું નથી.
કોઈ તમારા બિનજરૂરી રિપોર્ટ કરાવ્યા કોઈ જાતના?
ના ના, નથી.
હમ?
ના.
બધી રીતે અહીંયા વ્યવસ્થિત છે?
હા, વ્યવસ્થિત.
તારું શું કહેવું છે હવે?
હા.
ઘરે જઈને દવા ખાઈશ ને બેટા?
હા.
હે?
ના, દવા ખાઈ લઈએ.
હા, દવા ખાઈ લેશે ને?
હા, દવા, હા, દવા ખાઈ લીધી.
સંતોષ ને તમે ખુશ ને બધી રીતે?
હા, ખુશ ખુશ, હા.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.